મિત્રો, Kismat Auto Garage આપનું સ્વાગત છે. આજે આપણે તો સ્પ્લેન્ડર bike છે, એના વાલ પિસ્ટનનું કામ કરવાનું છે. કઈ રીતે આપણે ફિટિંગ કરવું એનો પૂરો વીડિયો તમને આ યુટ્યુબ ચેનલ પર જોવા મળી જશે. આ બ્લોક ધોઈને સાફ કરી દીધો છે અને પિસ્ટનની રીંગો બીંગો લગાવી દીધી છે. હવે આપણે પેલા અંદર ફિટિંગ કરીશું. મિત્રો, આપણે પેકિંગ લગાવીશું. હર્યું પેકિંગ લગાવી, હમ પેકિંગ લાગી ગયું, કમ્પ્લીટ પેકિંગ લાગી ગયું. મિત્રો, હવે પિસ્ટન આપણે અંદર લગાવી દઈશું. પિસ્ટનનું લગાવી દીધું. હવે આ બાજુનું હવે લાવી, આ બાજુ પેલી બાજુનું લોક કટ કરી લાય. આ કટ પેલી બાજુનું લોક લગાવેલું છે, આ બાજુનું લોક લગાવી દઈશું આપણે. આ બાજુ હવે આપણે લોક લગાવી, પેલી બાજુ લોક લગાવેલું છે તો આ બાજુનું લોક લગાવી દઈશું. આ બાજુનું એ લોક લાગી ગયું. પિસ્ટનનું કમ્પ્લીટ બધું થઈ ગયું છે. આપણે પિસ્ટન ઉપર ઓઇલ નાખી દીધું. હવે આના અંદર બ્લોક બેસાડી દઈશું આપણે. બ્લોક હવે લગાવી દઈએ આપણે. એ કટ કરજો એટલે મિત્રો, આપણે બ્લોક હવે લગાવી દઈશું અંદર. હા, બ્લોક ચાવડીને લગાવવો પડે ને કે રીંગો તમારે તૂટી જાય. આપણે કમ્પ્લીટ બ્લોક લાગી જશે. ટાઈમિંગ ચેન બહાર કાઢી દીધી. આપણે બેસાડી દીધો અંદર. હવે પિસ્ટન આપણે ઉપર લાવી દઈએ. પિસ્ટન કમ્પ્લીટ ઉપર આવી છે. સ્ટાર્ટ. આ બ્લોકનો ને એન્જિનના અંગતનો બોલ્ટ દસ નંબરનો આપણે ફિટ કરી દઈએ. એ બોલ્ટ પણ ફિટ થઈ ગયો આપણે. એ બોલ્ટ થઈ ગયો. હવે ટાઈમિંગ ચેનનું ચક્કર પણ લગાવી દઈએ આપણે. નેનો રબરનું ચક્કર આવે ને એ પણ મિત્રો લગાવી દઈશું, એટલે આપણે બધું કમ્પ્લીટ કામ થઈ ગઈ જાય. તો આપણે ચેન ટાઈમિંગ ચેનનું ચક્કર પણ સાથે સાથે લગાવી દઈએ.
અને ટાઈમિંગ ચક્કરનો બોલ્ટ પણ લગાવી દઈશું આપણે. બંગજ બંગજ એ આપણે ચક્કરનો બોલ્ટ લગાવી દીધો છે મિત્રો. રબરનો ચક્કરનો બોલ્ટ લાગી ગયો. આપણે ડોયલ પિન અંદર ભરાઈ દઈએ મિત્રો. ડોયલ પિન ભરાઈ દીધી આપણે. હવે આપણે પેકિંગ પણ લગાવી દઈશું. પેકિંગ પણ લાગી ગયું. હવે આના ઉપર હેડ લગાવવાનો છે, હેડ એ પણ લાગી જશે મિત્રો. ડોયલ પિન બધી લાગી જાય, હેડ લગાવી દઈશું. હેડ મિત્રો, આપણે આના અંદર હેડ લગાવી દઈશું. હેડનું ફિટિંગ કમ્પ્લીટ કરી દઈશું. બ્લોક ફિટ લગાવી દીધી, હવે હેડ લગાવી દઈશું. હવે આપણે લઈ દઈશું મિત્રો. પેકિંગ ઉપર ગ્રીસ લગાવી દઈશું, પછી પેકિંગ લગાવી દઈશું આપણે, પછી ચાર બોલ્ટ ફિટ કરી દઈશું. હા, પેકિંગ લગાવી દીધું, કમ્પ્લીટ પેકિંગ લાગી ગયું. હવે એનું ઢોકણું પણ લગાવી દઈશું. ઢોકણું પણ લાગી ગયું. એનો ચાર વાઇસર પણ લગાવી દઈશું. એક, બે, ત્રણ, ચાર. એના બોલ્ટ ચાર કાપીઓ પણ ફિટ કરી દઈશું. બોલ્ટ ફિટ થઈ જાય, ટાઈટ કરી દઈશું આપણે. ચાર બોલ્ટ ટાઈટ કરી દીધા. હવે આપણે આ બાજુનો એક દસ નંબરનો બોલ્ટ આ બધા હેડનો બ્લોકનો દસ નંબરનો બોલ્ટ પણ લગાવી દઈશું આપણે. બોલ્ટ પણ લાગી ગયો. હવે આપણે ટાઈમિંગ મિલાવવાનું બાકી રહેશે. હવે ફાઇનલી મિત્રો, આપણે હેડ બીટ ફિટિંગ થઈ ગયો, બ્લોક ફિટિંગ કમ્પ્લીટ થઈ ગયો. હવે આપણે આ કાર્બેટર ફિટિંગ કરવાનું છે. કાર્બેટર ફિટિંગ કરી દઈશું, એના પછી ટાઈમિંગ મિલાવી દઈશું આપણે. આપણે કાર્બેટરના બોલ્ટ ફિટ કરી દઈએ. બોલ્ટ લગાવી દીધા આપણે. કાર્બેટરનો બોલ્ટ ફિટ કરી દઈએ આપણે કાર્બેટર. હવે કાર્બેટરના બોલ્ટ આપણે હવે ટાઈમિંગ મિલાવી દઈશું આપણે. આ ટાઈમિંગમાં આ ટી આટલા ખોચા બરોબર આવે. અરે ટી, હવે આ ચક્કર, આ ચક્કરનું આ રહ્યો, આ રીતે રાખવાનું. ચક્કર અંદર ભરાઈ આ રીતે ચક્કર સેટ કરી, ચક્કરનું ટાઈમિંગ સેટ કરી અને પછી તમારે બોલ્ટ લગાવી દેવાના. ટાઈમિંગ આપણે કમ્પ્લીટ થઈ ગયું. હવે આપણે આઠ નંબરના બોલ્ટ બોલ્ટ અહીંયા લગાવી દેવાના. આઠ નંબરના બોલ્ટ લગાવીને બોલ્ટ ટાઈટ કરી દેવાના કમ્પ્લીટ. આઠ નંબરનું બોલ્ટ લઈ બોલ્ટ આ મેગ્નેટ આ રીતે તમારે પકડીને બોલ્ટ ટાઈટ કરી દેવાના. અરે આ રીતે તમારે ટાઈટ બોલ્ટ કરી દેવાના. મેગ્નેટ આવું પાનું લગાવી દેવાનું મેગ્નેટ ઉપર. ટાઈટ થઈ ગયું. આમાં ટાઈમિંગ બોલ્ટ ટાઈટ થઈ ગયા. હવે આપણે વાલ સેટિંગ કરી દેવાના. વાલ આ રીતે ટાઈટ કરી દેવાના. નીચેનો પણ વાલ સેટ કરી દેવાનો.
આ વાલ તમારા કમ્પ્લીટ સેટ થઈ ગયા. બસ, આમ ટાઈમિંગ કવરનો, આ ટાઈમિંગ ચક્કરનું ઢોકણું આવે એ પણ લગાવી દઈશું આપણે. આપણે ટાઈમિંગ ચક્કર ચક્કરનું કવરનો બોલ્ટ પણ ટાઈટ કરી દઈએ આપણે અહીંથી. કમ્પ્લીટ. આપણે આ ટેપેટ કવરનું ઢોકણી પણ લગાવી દઈએ. નીચેની નીચે વાળી ઢોકણી લગાવી ટાઈટ કરી દઈએ આપણે. મિત્રો, હવે પ્લગ પણ લગાવી દઈશું આપણે. પ્લગ ફિટ કરી દઈએ આપણે કમ્પ્લીટ. આપણે કરી દઈએ, કમ્પ્લીટ ટાઈટ થઈ જાય પછી આપણે બાઇક ચાલુ કરીશું ચેક કરવા માટે. કમ્પ્લીટ થઈ ગયું. આપણે એક્ઝોસ્ટ પાઇપ લગાવી દઈશું. અરે, એક્ઝોસ્ટ પાઇપ લગાવી એક્ઝોસ્ટ પાઇપ પણ લગાવી દીધી આપણે કમ્પ્લીટ. હવે આ ઉપર લગાવી દઈએ, ઉપર પણ લાગી જાય. હવે મિત્રો, આપણે ઓઇલ અંદર નાખી દઈશું. ઓઇલ, કેસ્ટ્રોલનું ઓઇલ અંદર નાખી દઈશું આપણે. ઓઇલ. હવે આપણે બાઇક ચાલુ કરીશું આપણે.
ફાઇનલી મિત્રો, bike કમ્પ્લીટ ચાલુ થઈ ગઈ છે. તમારે વાલ પિસ્ટનનું કામ કર્યા પછી એક ઓઇલ ખાસ ચેક કરવાનું, ખાસ ઓઇલ કમ્પ્લીટ ચેક કરવાનું, ઓઇલ આવે પણ. સાયલેન્સર ભરાવાનું બાકી છે. જો સાયલેન્સર કમ્પ્લીટ ફિટ કરી દઈશું આપણે. સાયલેન્સર ફિટ કરીને એના બે બુશ નીચેવાળા લગાવી દઈશું. અને ટેબ્લેટ કવરની ઢોકળી પણ લગાવી દઈશું. આપણે કમ્પ્લીટ બધું ફિટિંગ થઈ ગયું છે. હવે આપણું કમ્પ્લીટ બધું ફિટિંગ થઈ ગયું છે, bike કમ્પ્લીટ ચાલુ થઈ ગઈ છે. તો આવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો.